Hello friends, welcome to Satyadev food funda. આજે આપણી સ્વાદની સફર પહોંચી છે કચ્છ અને કચ્છનું નામ આવે એટલે ઓબ્વિયસલી દાબેલીની જ વાત થતી હોય. તો આજે આપણે જોઈએ કે વલસાડમાં ટેસ્ટી પ્રોપર કચ્છના ટેસ્ટની દાબેલી ક્યાં મળે છે. તો આપણે વાત કરીએ કેતનભાઈ સાથે કે જેઓ કચ્છની દાબેલીનો ટેસ્ટ વલસાડમાં લઈને આવ્યા છે. કેતનભાઈ, સૌથી પહેલા એ જણાવો કે કચ્છ દાબેલી એટલે કચ્છ છે. તમારા મગજમાં પહેલું આવે તો દાબેલી માટે કચ્છ, તો કચ્છની દાબેલીની શું વિશિષ્ટતા છે?
વિશેષતા એટલે કે મેન કચ્છી દાબેલી કચ્છમાંથી શરૂઆત થયેલી, આજથી લગભગ 50-60 વર્ષ પહેલાં થયેલી હતી. પણ પેલા ગાભાઈ કરીને હતા, એક બહુ ફેમસ હતા, હમણાં ઓફ થઈ ગયા. ને એની મોનોપોલી હતી કે એના કોઈ છોકરાને બી આ ભાજી બનાવવાનું બતાવ્યું નહીં. એ લોકોનો એ ધ્યાન હતું કે હું મરી જાઉં પછી બી મને યાદ કરે, તો એના હિસાબે કચ્છની ના દાબેલી એના હિસાબે થોડીક ફેમસ થઈ.
તમે કેટલા વર્ષોથી વલસાડમાં આ દાબેલી વેચી રહ્યા છો?
અને 10 વર્ષ થયા, 10 વર્ષ.
અને તમારી મેં જોઈ કે સાદી દાબેલી તો છે, સાથે સાથે તમારી ઘણી બધી તમે વેરાયટી પણ અલગ અલગ લાવ્યા છો, તો કઈ કઈ વેરાયટી છે દાબેલીમાં?
ઘણી, એક સાદી આવે, પછી અમૂલ બટર વાળી આવે, અમૂલ ચીઝ વાળી આવે, પછી ટુકડા દાબેલી છે, કચ્છી કડક આવે ને કોનવાળી દાબેલી, 6 જાતની વેરાયટી છે.
તો આજે મને એક તમારી સાદી દાબેલી ખાસ ટેસ્ટ કરાવો.
ચોક્કસ ચોક્કસ.
તમે જોઈ શકો છો કચ્છની દાબેલીનું લુક કેટલું મસ્ત છે. અને ખાસ કહીએ કે કચ્છની દાબેલીમાં સિંગ એ મસ્ત છે, હોવી જ જોઈએ, એના વગર દાબેલી અધૂરી છે. તો આવો ટેસ્ટ કરીએ કે દાબેલીનો ટેસ્ટ કેવો છે. યમ્મી, બહુ જ મસ્ત ટેસ્ટ છે. સ્વીટ, સ્પાઇસી અને જે એના પ્રોપર મસાલા કહીએ, સ્પેસિફિકલી દાબેલીમાં જે ગરમ મસાલાનો જો એક ટેસ્ટ અલગથી આવે છે, સિરિયસલી ખૂબ જ મસ્ત છે અને કચ્છની યાદ અપાવે એવી દાબેલી છે.
કેતનભાઈની કચ્છી દાબેલીનો ટેસ્ટ તો આપણે કરી લીધો. હવે આપણે ટેસ્ટ કરીએ વલસાડના જૂના અને જાણીતા વિજય દાબેલી. ચલો, વિજય દાબેલી વલસાડનું બહુ જૂનું નામ કહી શકીએ આપણે. તો પહેલા તો મને કહો, કેટલા વર્ષ છે તમને આ ધંધા સાથે સંકળાઈને?
35થી 40 વર્ષ થઈ ગયા.
35થી 40 વર્ષથી. વલસાડની જનતાને એક જ ટેસ્ટ 35થી 40 વર્ષથી આપ આપી રહ્યા છો.
જી,
મને ખબર છે કે દાબેલીનું નામ આવે એટલે વિજય દાબેલી લોકોના મોઢામાં પહેલું નામ આવતું હશે દાબેલી માટે.
સાચી વાત.
તો કઈ બીજી અલગ અલગ વેરાયટી છે તમારી પાસે?
આમાં બટર દાબેલી છે ને કચ્છી કડક ને સાદી દાબેલી.
ઓકે, તો આજે અમે તમારી સાદી દાબેલી ટેસ્ટ કરશું.
ઓકે, જરૂર.
ચખાડો.
મીડિયમ તીખી.
મીડિયમ.
જી.
ચલો ટેસ્ટ કરીએ વિજય દાબેલીની જે આટલી ફેમસ દાબેલી છે એનો ટેસ્ટ કેવો છે. લુક તો સારું છે, હવે ટેસ્ટ કરીએ કેવું છે એ. ટેસ્ટ પણ ઘણો સારો છે. મીડિયમ જે સ્પાઇસી કીધી એ રીતનું જ છે. થોડુંક મને સ્વીટ લાગ્યું, બટ ટેસ્ટ નાઇસ.
કચ્છી દાબેલી અને વિજયની દાબેલી, બંને દાબેલી આપણે ટેસ્ટ કરી. હવે પ્રાઇઝની જો વાત કરીએ તો બંનેની પ્રાઇસ 15 રૂપિયા જ છે, સેમ પ્રાઇસ છે. ટેસ્ટની વાત કરવા જઈએ તો મારા ખ્યાલથી મને કચ્છી દાબેલી વધારે પસંદ આવી. આનો પણ ટેસ્ટ સારો હતો, પણ માઇલ્ડ ટેસ્ટ છે. વેલ્યુ ફોર મની તો I think Kutchi dabeli માટે જ હું આપી શકીશ. હાઇજીનની વાત કરીએ તો એના માટે પણ કચ્છી દાબેલી બેસ્ટ હતું. પ્રેઝન્ટેશનની વાત કરીએ તો પ્રેઝન્ટેશન માટે બંને સેમ જ હતું. અને બેઠક વ્યવસ્થાની જો વાત કરવા જઈએ તો બંનેની કમ્પેરિઝનમાં કચ્છી દાબેલી પાસે બેઠક વ્યવસ્થા ઘણી સારી હતી. તો મારા ખ્યાલથી તો કચ્છી દાબેલી વધારે સારી હતી, પણ બધાનો ટેસ્ટ અલગ અલગ હોઈ શકે છે. પણ અત્યારે મારી નજરથી હું જોવા જાઉં તો મને દાબેલીમાં કચ્છી દાબેલી વધારે બેસ્ટ લાગી. ફરી મળીશું સ્વાદની એક નવી સફર સાથે.